અંદર જઈએ છે કે પાર્કિંગ કરે છે પબ્લિક.
કેમ છો મિત્રો? બધા મજામાં હશો તમે? આજે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર આપણો આઝાદી દિવસ છે, તો બધાને આઝાદી દિવસની શુભકામના. આજે રજાનો પણ દિવસ છે. આજે આમ વીકેન્ડમાં ત્રણ રજા આવી ગઈ છે બધાને, શુક્રવાર, શનિવાર ને રવિવાર. તો શુક્રવારે આજે અમે માતાજીના દર્શન કરવા મીનાવાડા ગામ જઈ રહ્યા છે. અને વચ્ચે બી મારી ઈચ્છા હતી કે માના દસ દિવસ વ્રતમાં મીનાવાડા જવાનું હતું, પણ કંઈ ને કંઈ કારણસર વરસાદના માહોલમાં નીકળી ના શક્યા હતા. તો આજે અમે મારા મમ્મી, પપ્પા, મારા વાઈફ, મારી છોકરીઓ સાથે અમે મીનાવાડા જવા માટે નીકળ્યા રહે છે. તો હું તમને મીનાવાડા માતાજીના દર્શન કરાવીશ. મારો વીડિયો તમે જોતા રહેજો. આગળ હું માતાજીના તમને દર્શન કરાવીશ મીનાવાડા.
તો હું એ સીધી ગાડી હાઈવે પર લઈ લીધી છે, ડાકોરવાળા હાઈવે પર. હવે આપણે રસ્તો તો તમને ગૂગલ મેપમાંથી મળી જ જશે, તો તમારે રસ્તો શોધવાની કોઈ વધારે મુશ્કેલ આવે આવતી નથી. મેં સીધી હાઈવે પર ગાડી લઈ લીધી છે, તમે જોઈ શક્યા છો. અમે પહોંચી ગયા છે મીનાવાડા. તમે જોઈ શકો છો કે આ રસ્તો થોડો અઘરો મને લાગ્યો, કારણ કે એકદમ સિંગલ પટ્ટી રોડ છે. સામોથી વાસણ ખરે કોઈ પણ વાહન આવે તો થોડું આપણને મુશ્કેલ પડે એવું છે. પણ હમણાં કોઈ ભીડભાડ છે નથી, ખાલી વ્રતમાં, માતાજીના વ્રતમાં અહીંયા હું ફર્સ્ટ ટાઈમ આવ્યો ત્યારે થોડી ભીડ હતી, અને થોડી નહીં, બહુ જ ભીડ હતી. આ રસ્તા પરથી નીકળવાનું મુશ્કેલ થઈ ગયેલું. પણ હમણાં કોઈ વ્રત છે નથી, એટલે આ હમણાં તમે જોઈ શકો છો કે રસ્તો એકદમ ખાલી જ છે.
આ બધા રસ્તા બદલાઈ ગયા. ટાઈમ પર એકદમ સીધો સીધો રસ્તો હતો.
તમે દેખો છો, આ રસ્તો ખાલી આઠ દસ કિલોમીટર જ આવો છે.
આ બે ત્રણ રસ્તા નતા.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે મીનાવાડા મા દશામાના મંદિરે. તમે મંદિર જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ હવે મોટું મંદિર બનાવી દીધું છે માતાજીનું. તો તમે જુઓ, માતાજીનું ભવ્ય મંદિર છે. તો હું તમને અંદર પણ માતાજીના દર્શન કરાવીશ. ચલો મીનાવાડા જુઓ તમે. તો અમે માતાજીના મંદિરે પહોંચી ગયા છે, દાદર ચડી રહ્યા છે પગથિયા. હું તમને અંદર પણ દર્શન કરાવીશ માતાજીના. તો અમે અંદર પહોંચી ગયા છે, દેખો મા દશામાના મંદિરે. હું તમને દર્શન કરાવું માતાજીના.
ગાડી.
જય.
તો હું તમને મીનાવાડાની બજાર પણ બતાવી રહ્યો છું. બજાર પણ તમે દેખો, ખૂબ સરસ મોટી બજાર છે. અહીંયા બજારમાં બધું મળી શકે છે, પ્રસાદીથી લઈને નારિયેલથી લઈને બધું, માતાજીના ફોટાથી લઈને. આ દેખો, લેડીસો માટે બંગડીઓથી લઈને સેટથી લઈને બધું મળી જાય છે અહીંયા બજારમાં. બજાર બી ખૂબ સરસ છે. તો તમે જોયું મીનાવાડા મા દશામાનું મંદિર. આવો જ વિડીયો તમને જોવો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.